અમારા વાઈફ ના ચટણી એ બનાવતા નહીં આવતા, ચટણી એ બારી કાઢી, ચટણી બુરી. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે હું તમને બતાવું છું મારા ફેમિલી સાથેનો સવાર. આશા છે કે તમને આ વિડીયો જરૂરથી ગમશે. જો મિત્રો, સવારનો નજારો અમારો. અત્યારે હું ધાબા પર ઊભો છું. અત્યારે થોડી ઠંડી આજે ઓછી લાગે છે, પણ થોડું ધુમ્મસ વધારે લાગે છે. આ મારો પાછળની સાઈડ રોડ છે, જ્યાં માનસા વિસનગરનો રોડ છે. આ સાઈડ વિસનગર જવા અને આ સાઈડ માનસા જવા માટે. હવે હું તમને મારા ફેમિલી સાથે મળાવું. જો, અમારી વાઈફ પૂજા કરે છે. હે ના, એ તો ખરી ને.
ના,
હા, બાળકો સુઈ રહ્યા છે. ચા બનાવ્યો?
દૂધ વગર હું બનાવું છે? દૂધ લઈ આવ.
મિત્રો, દૂધ પૂરું થઈ ગયું હતું એટલે દૂધ લેવા માટે સવારે દુકાનમાં જવું પડ્યું. ચા બનાવે છે. જુઓ અમારા ગામડાની સવાર. આજે ધુમ્મસ થોડું વધારે લાગે છે. આ અમારું ઘર, અમારા ઘરની આગળ જવા માટેનો રસ્તો. અમારી રિક્ષા. તમે જુઓ, અત્યારે કેટલું વાતાવરણ મસ્ત લાગે છે. હવે થોડું ધુમ્મસ થોડું વધારે છે.
જો, ચાની રોટલી તૈયાર થઈ ગઈ છે. ફોન જોવે છે. ખાવાનું બની ગયું? શું બનાવ્યું? કોબી તુવેરો. ચાની તૈયાર થઈ ગઈ છે. અમારા ઘરનું મંદિર. જો ભાઈ, અમારા વાઈફને ચટણી બનાવતા નહીં આવડતું. ચટણી બનાવતા નહીં આવડતું. વિચાર કરો, ગુજરાત થઈને ચટણી બનાવતા નહીં આવડતું. ચટણી બહાર કાઢી.
તારે નહીં લાવતા, ઓછો થતો નહીં.
જો, ચટણી પૂરી. શું કરવાનું કયો? સવાર સવારમાં ચટણી બચારી. ચટણી બનાવતા નહીં આવડતું તને? હા, શું કરવાનું તમને? આ હા હા, ચટણી ચટણી. શું બોલે છે મનમાં મનમાં ખબર પડતી નહીં.
એ છોકરા ઉઠે. દેવલા,
ચા થઈ ગયો. અમારા ચાર જણાના છીએ. ચટણી બહાર કાઢી હવાના.
દેવલા,
અમારી ચા.
હું તમે ગોળે
ગુજરાતમાં તો ચા વગર ફાવે જ નહીં. શું કેવું તમારું? હા. ગણપતિ બાપ્પાનો પાટોત્સવ.
તો નમસ્તે મિત્રો, કેવો લાગે તમને આજનો અમારા family vlog? જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.